સરહદી બનાસકાંઠા જિલ્લામાં કૃષિ ગ્રામ સેવકોની ઘટને લઈને ખેડૂતો બન્યા ચિંતિત, ત્યારે જલારામ કૃષિ ગ્રામ સેવકોને ખાલી જગ્યાઓ ભરવા કરી ખેડૂતોએ માંગ. તાલુકામાં ત્રણ ગ્રામ સેવકોની કરાઈ રહ્યો છે તંત્ર દ્વારા વહીવટ. જિલ્લાના ચૌદ તાલુકામાં વહીવટી મહેકમથી ઓછા ગ્રામ સેવકો પાસેથી કરાવી રહ્યા છે તંત્ર કામ. કૃષિ સહાય અને આપત્તિ સમયે સર્વે કરવામાં પડી રહી છે હાલાકી ખેડૂતોને. ખેડૂતો પર વારંવાર કુદરતી આપત્તિઓના સર્વેની કામગીરી પૂર્ણ ન કરાતા ખેડૂતો સરકારી સહાયો લાભોથી વંચિત. જિલ્લાના તાલુકામાં કૃષિ ગ્રામ સેવકોની ખાલી જગ્યામાં ભરવા કરી ખેડૂતોએ માંગ, ત્યારે દેશના પીએમ અને ગુજરાતના મુખ્યમંત્રીને પત્ર લખીને ખેડૂતોએ કરી લેખિત રજૂઆત. કૃષિ ગ્રામ સેવકોની જગ્યા ભરવાની માંગ નહીં સંતોષાય તો ટૂંક સમયમાં જિલ્લાભરમાં ખેડૂતો કરશે આંદોલન.
ચાલુ છે ને વાઢવાનું ને બધું ચાલુ થઈ ગયું.
હા,
તો આ હવે આ અત્યારે હોમું ટકાતું નહીં પૈસા કો, આ તો બધો કરજો કરી રહ્યા છે બાપા.
સાચી વાત છે,
એટલે કોઈ વાતનો અમારો આઈડિયા નથી. આ દસ જણા માથે ને ભરવાના માથે હવે ખાવું જ છું મારે કો.
સાચી વાત છે.
હવે
આજે નિર્દોષ ખેડૂત શું વેદના છે એ સમજવાની જરૂર છે. સાથે સાથે સરકાર આ મીડિયાના માધ્યમથી પણ જાણે કે શું બનાસકાંઠાના ખેડૂતોની શું પરિસ્થિતિ છે,
આ
આના આનાથી તમારે કેટલું નુકસાન થશે અને આવતા સમયમાં તમે કેવી રીતે ઓમ જીવન જીવશો.
અત્યારે હાલની તારીખમાં મારે આ બે લાખનું નુકસાન છે.
હમ
અત્યારે હાલ આ સાત દોણો આ ઢોર ઢોખરને મારે નાખવાનું જ છું. અત્યારે હાલ શેઠ હોમું આર્યું મને શેઠ બે વર્ષ સુધી આર્યો મારે મને પડશે તો અમે તો એના ડટાયેલા ને ડટાયેલા રહેશે આ ખર્ચના કુરા. તો હવે અમારી કોઈ પરિચય અત્યારે હાલમાં નથી કો સાહેબ.
સાચી વાત. તો તમારે સરકાર પાસે કેવી માગણી છે અત્યારે?
અત્યારે હાલ તો અમારી આ જે છે અમારી આશા છે બહુ. આ અત્યારે હાલ આ નભાવવાનું છે, આ જોઈ અને આ બધું આવી આ બધું તપાસ કરે ને પછી અમને આ અમારી મોગની એ જ છે કે હવે કોઈ પણ નથી આશા રહેતી અત્યારે, કોઈ પણ આવું ગયું બધું. હવે શું લેવાનું અમારે આમાં
હવે આ જે પાક છે ને એમાં કશું એ ખેડૂતના હાથમાં આવે એવી પરિસ્થિતિ છે જ નહીં.
છે જ નહીં.
એટલે સરકારશ્રી આના તાત્કાલિક સર્વે કરવામાં આવે. આખા બનાસકાંઠામાં આ પરિસ્થિતિ છે. ઘણા બધા ખેડૂતોને પાક નિષ્ફળ ગયો છે. જે આગોતરો વાવેતર કરેલો હતું એ તો લેવરાઈ ગયું ઉનાળે, પણ જે પાછળથી વાવેતર કરેલું હતું એ ચોમાસાના પહેલા વરસાદને કારણે, વહેલા વરસાદને કારણે ખતમ થઈ ગયેલું છે.
એ જ લેવરાઈ ગયું.
એટલે સરકાર આના યોગ્ય પગલાં ભરી અને તાત્કાલિક સર્વે કરાવીને યોગ્ય ખેડૂતોને વળતર આપે એવી અમારી માગણી છે. સાથે સાથે આજે સીએમ પોર્ટલની અંદર આજે અમે પત્ર પણ લખેલો છે મુખ્યમંત્રી સાહેબશ્રીને.